તો કેમ છો મિત્રો? આજ આપણે કરવાની છે રાજકોટના સરધાર ગામના નાના મેળાની મોજ. તો પૂરો વિડીયો જોઈને જાજો મિત્રો.
अभी मजा आएगा ना भिड़ू।
મેળામાં બધી બાજુ હજી માણા આવ્યું નથી. આપણે સર્વ સવારમાં પહોંચી ગયા છે ને બધી બાજુ હવે રાઈડું શરૂ થવા મળી છે. પહેલાં તો ચકડોળમાં જ જવાનું છે, પછી આપણે ડ્રેગનમાં જવાની તૈયારી કરીશું. તો ચાલો આપણે પહેલાં જઈને ચકડોળની ટિકિટ લઈ લેવી.
જો અમે જઈએ છીએ સગડોળમાં અને આ ભાઈની બહુ બીક લાગે છે. જો ઈ સગડોળમાં ના પડે પણ આપણે પરાણે લઈ જવાના છે. રેડી? અને આ છે આપણું સગડોળ, તમે જોઈ શકો છો આ સગડોળ.
मैं नहीं मानता।
ટિકિટ છે. એટલે આપણે ભેટ લાગે. સગડોળમાં બે ગયા છીએ હવે સારા ના ભાઈને તમે જોઈ શકો છો, અને બહુ બીક લાગે છે, બહુ બીક લાગે છે, મને ખબર છે. આપણે ઉપર જઈને આને જોવાનો છે. નજારો તમે જોઈ શકો છો તમારી આંખે, મારો ભાઈ.
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર. અને હવે જો અધવસાળા ઊભો રહી જાય તો સાલા બીજા ઘોબા ઉપાડીને વયા ન જાય યાર.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
લટાપટા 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 લટાપટા.
ઉતારી નાખ્યા અમને સગડોળમાંથી ભાઈ. કાંઈ વાંધો નહીં, બધાના દિવસો આવશે. બહુ મજા આવી ભાઈ ભાઈ. બીજી ટિકિટ ડ્રેગન, બીજી ટિકિટ ડ્રેગન. હાલ તું. આમ હાલ ને, અહીંયા મરીને હું એકલો હું કરીશ? એ મહારાજ, મેરે પાસ, મેરે પાસ.
બનાવે પછી મોકલી દેજે મારે.
બ્લોગ બનશે આખો.
નાના અમથા મેળાની નાની અમથી મોજ કરી લીધી ને હવે આપણે મેળામાંથી હવે પાછું ઘરે જવાનું છે. અને તમે આખો વિડીયો જોઈ નાખ્યો હોય તો લાઈક કરી નાખો, આપણા ઇન્સ્ટાગ્રામના પેજ એવા લકી બ્લોગરને ફોલો કરતા જાઓ અને યુટ્યુબમાં આપણો જે પૂરો વિડીયો છે એમાં સબસ્ક્રાઈબ કરતા જાઓ.